ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં રહેતો યુવક ગતરોજ ઘરેથી નીકળ્યા બાદ પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા યુવકના પિતાએ રાતભર ઉમરગામ ટાઉન સહિત અનેક વિસ્તારોમાં તેની શોધખોળ કરી પરંતુ કોઈ પત્તો મળ્યો ન હતો આજે વહેલી સવારે યુવક ઘરે પરત ન ફરતા પિતા ફરીથી શોધખોળ માટે ઉમરગામ દરિયા પર શોધ્યા પછી નારગોલ નીકળ્યા હતા ત્યારે તપાસ દરમિયાન નારગોલ ઉમરગામ વચ્ચેના બ્રિજ પર યુવકની સ્કૂટી અને ચપ્પલ જોવા મળતા તેમણે તરત જ પોલીસને જાણ કરી સ્કૂટી અને ચપ્પલ મળતા યુવકે દરિયામાં ઝંપલાવી હોવાની આશંકા વ્યક્ત થઈ રહી છે પોલીસે ઉમરગામ નગરપાલિકા અને ઉમરગામ નોટિફાઈડ ફાયર બ્રિગેડના જવાનોની મદદથી સવારે દસ વાગ્યાથી દરિયામાં શોધખોળ શરૂ કરી છે ચાર કલાકના પ્રયાસો બાદ પણ યુવકનો પત્તો મળ્યો નથી હાલમાં ફાયર જવાનો દ્વારા શોધખોળ ચાલુ છે બ્યુરો રિપોર્ટ સત્ય ડે ન્યૂઝ રવિન્દ્ર પ્રજાપતિ મેરે બચ્ચે કા નામ અમિત પ્રજાપતિ તકરીબન સાડા નવ બજે ઘર થી નિકલા હૈ और निकलने के बाद वापस वो घर नहीं आया है हम लोग खाना खाने एक बजे के करीब बनाता है तो खाना खाने नहीं आया तब से हम लोग फ़ोन लगाने लगे फ़ोन उठाया ही नहीं फिर हमने पूरा उमरगाँव स्टेशन पूरा ढूंढा नहीं मिला नहीं मिला फिर हमने सुबह में तकरीबन तो पाँच छः बजे करीब मैं निकला घर से तो पहले उम्रगाँव पूरा दरिया घूमा हूँ उसके बाद मैं सोचा कि थोड़ा नारगोल के साइड घूम लेता हूँ नारगोल पे घूमने के लिए आया तो मेरी गाड़ी यहीं मिली और बच्चे का चप्पल वहाँ मिला लड़के का नाम अमित प्रजापति था लड़का बेल्ट था हम लोगों ने पुलिस कंप्लेंट किया था आठ साढ़े आठ बजे के करीब में हमने हम लोगों ने पुलिस कंप्लेंट किया था भाई जाया तो उसका उनके पार्टनर जो है, वो बोले भाई वो कहाँ गया तो उनको बुलाया हम लोग दोनों आदमी गए वहाँ पर अपना दर्ज कराया उसके बाद जब वो नहीं मिला तो सुबह में मैं आ करके अपना